હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા બનાવીશ તો આપણા શરીરમાં પ્રોટીનની ઘણી ખરી એવી કમી હોય છે અને એ કમી આપણે દૂર કરવા માટે ડૉક્ટર પાસે જતા હોઈએ છીએ અને વિટામિન પ્રોટીનની ટેબ્લેટ લેતા હોઈએ છીએ. તો ટેબ્લેટ લેવાની પણ જરૂર ન પડે અને આપણા શરીરમાં પૂરતા પ્રમાણમાં પ્રોટીન મળી રહે એ માટે હું અહીંયા હાઈ પ્રોટીન સલાડની રેસીપી તમને શેર કરીશ. તો મારો આ વિડીયો જો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર પૂરો વિડીયો જોતા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. અને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. તો ચલો આપણે બનાવીએ પ્રોટીન સલાડ. તો સલાડ બનાવવા માટે આ રીતે મોટું બાઉલ લઈ લઈશું અને એમાં ચાર ટેબલ સ્પૂન કાચા સિંગદાણા લઈ લઈશું, ચાર ટેબલ સ્પૂન શેકેલા મોળા ચણા લઈ લઈશું અને એક નાનું ટામેટું ઝીણું સમારેલું આપણે લઈ લેવાનું અને દાડમના દાણા અહીંયા ચાર ટેબલ સ્પૂન જેવા મેં લઈ લીધા છે. એક નાનું ગાજર નાનું કટ કરેલું લઈ લીધું છે. તો ઝીણી કટ કરેલી ડુંગળી પણ અંદર આપણે એડ કરી દેવાની. મારી પાસે ફણગાવેલા મગ હતા તો એ પણ હું અંદર એડ કરી દઈશ અને બે ટેબલ સ્પૂન જેવો લીંબુનો રસ આપણે એડ કરી દઈશું. થોડો ચાટ મસાલો આપણે છાંટી દઈશું. ચાટ મસાલો તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી દેવાનો. હાફ ટેબલ સ્પૂન સંચળ પાવડર આપણે અંદર એડ કરી દઈશું. બે ટેબલ સ્પૂન કોથમીર એડ કરી અને બધું જ સરસ એવું મિક્સ કરી દઈશું. તો આ રીતે બધું જ મિક્સ કરી અને એકવાર ફરીથી આપણે ટેસ્ટ કરવાનો. લીંબુના રસની કે સંચળની જરૂર પડે તો તમે ફરીથી થોડું એવું એડ કરી શકો છો. તો સરસ એવું આપણું સલાડ તૈયાર થઈ ગયું છે. તો તમે આમાં માપ પ્રમાણે કંઈ વધારે કે ઓછું પણ કરી શકો છો. મેં અહીંયા કઠોળ ચણા એડ નથી કર્યા, પણ એ પણ તમે પલાળીને ફણગાવીને એડ કરી શકો છો. તો સરસ મજાનું પ્રોટીન સલાડ આપણું રેડી થઈ ગયું છે. તો તમે પણ આ ઘરે બનાવી અને ઘરના સભ્યોને ચોક્કસથી ખવડાવો. વીકમાં એકવાર પણ જો તમે ખાશો તો તમારા શરીરમાં પ્રોટીનની કમી ચોક્કસથી દૂર થશે. તો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.